મારે હું તો લાયો છું ફૂલો ના હાર, મારે હું તો મહારાજ, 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 પાર્વતી પતે. ઓમ ભૂ ઓમ ભુવઃ ઓમ સ્વાહમ નમસ્તે રુદ્રમન્યવે હુતો તૈખવે નમઃ બ્રહ્મપતે નમઃ ધાતે રુદ્ર શિવા.
કિસાન સંઘ પ્રમુખ હીરાજી ગોહિલ વાવ. આજે ખેડૂત કિસાનો દ્વારા એક યજ્ઞ કરવામાં આવ્યો હતો કે કેનાલ અંદર પાણી ચાલુ થાય, પણ વારંવાર આવેદનપત્રો આપ્યા છે. આમાં કોઈ રાજકીય પક્ષ તરીકે કોઈ ખેડૂતો ભેળા થયા નથી. માત્ર ને માત્ર ખેડૂતોને પાણી આપો. જો તમે પાણી આપતા હો તો અમારે આવેદન દેવા પડે નહીં, અમારે આવા યજ્ઞથી ભેળા થવું પડે નહીં. પણ અમારે તમને વારંવાર કહેવા છતાં તમે હજી તમારી આંખ ઉઘડતી નથી. અત્યારે પશુઓને બહુ ત્રાસ છે, પશુપાલન છે, 35થી 40 રૂપિયા જેટલો પૂળો મળતો નથી અને ખેડૂતોની ભયંકર તકલીફ છે. અને રવિ શિયાળુ સિઝનની અંદર પણ જે જીરું છે ઉતારવામાં આવ્યું હતું, એટલે એમણે ખેડૂતોએ માત્રમાં 2-2 5 4-4 કિલા બાજરી જુવાર કરી છે ઉગતી, એટલે પશુપાલકો બચી શકે અને ખેડૂતો પણ બચી શકે. પણ વારંવાર રજૂઆત કરવા છતાં હજી સુધી આ સરકાર કે આ તંત્રના કોન ખોલતા નથી. તો હવે હજારો સંખ્યામાં ખેડૂતો પણ ભેળા થશે અને ઉગ્ર વદડો કરશે. એના કરતાં સરકારશ્રીની નમ્ર વિનંતી છે કે યોજના ધોરણે તમે પાણી ચાલુ કરો, નહીંતર ખેડૂતોનો તમને પણ પાપ લાગશે, પશુઓનું પણ તમને પાપ લાગશે. જય જવાન, જય કિસાન.
કોઈ પક્ષ નથી, ખાલી એક જ ખેડૂત અને ખેડૂતની વેદના છે.
વિકાસ કરવો છે, પણ અહીંયા કોંગ્રેસના ધારાસભ્ય છે એ નથી થતો. હવે તો ભાજપના ધારાસભ્યો કેમ વિકાસ નથી થતો?
સરકાર વહેલી જાગે અને ખેડૂતોને પાણી આલે અને ખેડૂતોનું હિત વિચારે.
આજે કરોડો રૂપિયાનું નુકસાન થઈ રહ્યું છે.
કારણ કે ખેડૂતો અમે આ સાલ શિયાળુમાં પણ 50% નુકસાન થયું છે.
તો ભાજપના આગેવાનોને પણ વિનંતી છે મુખ્યમંત્રીની ઓફિસની બહાર તમારો સપોર્ટ કરો, રોડ પ્રશ્ને પણ તમારા બધાનો સપોર્ટ કરો અને લોકોને અન્યાય ના થવો જોઈએ, સિંચાઈનું પાણી મળવું જોઈએ એ માંગણી સાથે આજે યજ્ઞ યોજ્યો છે.
એટલે ખેડૂત આમ પાયમાલ છે અને પડતા ઉપર પાટું મારી અને કેનાલ ચાલુ કરીને કેનાલ બંધ કરી છે. એટલે ખેડૂતોને બહુ મોટું નુકસાન થયું છે. સરકાર સત્વરે જાગે, ખેડૂતોની વારે આવે અને ખેડૂતોને સહાય કરે, એ જ અમારી માંગ છે.
ભગવાન એમને સદબુદ્ધિ આપે એ પ્રાર્થના કરું.
અને જો એમ ન કરવામાં નહીં આવે તો અમે કદાચ ગાંધીજીને માર્ગે પણ રહીશું.
દેખો, 7 વર્ષમાં તો ઉનાળામાં પાણી ક્યારે કપાયું નથી. આ પહેલો જ વર્ષ છે કે પાણી કપાયું છે.
અને સરકારને પણ આમાં જોવું પડે, કારણ કે સરકાર વારંવાર આવા વાયદા કરે અને ચૂંટણી આવે એટલે અલગ વતાડે, હાથીના જેવા બે દોત, પહેલાં બે અલગ વતાડે, પાછળથી અલગ વતાડે.
એ વખતે લોકસભાની ચૂંટણી હતી તો ઉનાળામાં પાણી આપ્યું, પણ આ વખતે હવે કોઈ ચૂંટણી નથી, વાવણીની ચૂંટણી પતી ગઈ એટલે બંધ કરી દીધું.
એટલે વતાડવાના દૂધા, સાબવાના દૂધા, જે હાલવું છે હાલ્યા કરો ને બાપા, શું કામ તમે ખેડૂતની પથારી ફેરવો છો? ખેડૂતને કાંઈ આમાં ખેડૂતને ક્યાં રાજકારણ કરવાનું આવે છે? એટલે આજ પાણી ચાલુ કરો, આજ પાણી બંધ કરો, આજ આમ કરો, આમ કરો.
એ લોકોને પણ વિનંતી છે, જેના કહેવાથી પાણી છૂટે છે એમને પણ વિનંતી છે કે તમારા કહેવાથી ખેડૂતોએ સિંચાઈ કરી.
ખેડૂત એ ખેડૂત જ છે, એને બીજું કોઈ લેવા દેવા નથી. એને ખેતીને એને ખેતી લક્ષી એનો સિદ્ધાંત એ છે, એની ખેતી કરે છે, એનો વ્યવસાય એને કરવા દો, પાણી હાલો તો અમે ખૂબ રાજી છે.
તમે જાહેરમાં કીધું કે ઉનાળામાં પાણી આપવાના, ત્યારે સિંચાઈ કરી. અમે વિનંતી કરીએ છીએ આપના માધ્યમથી બધા આગેવાનોને કે ખેડૂતોને અન્યાય ના કરશો, સિંચાઈનું પાણી આપો.
સરકારને અમે આદેશ કર્યા, મુખ્યમંત્રીશ્રીને પણ અમારી વિનંતી છે અને નર્મદા ઓથોરિટીવાળાને પણ અમારી વિનંતી છે કે સત્વરે ભગવાન એમને સદબુદ્ધિ આલે અને કેનાલમાં પાણી ચાલુ કરે અને ખેડૂતોને બચાવે.
તમારા જો હાથમાં આવે તો તમે શા માટે લોકોને અન્યાય કરી રહ્યા છો? હવે તો આ સમગ્ર વિસ્તારમાં
પાણીને લઈને યજ્ઞ કરવામાં આવ્યો છે.
આજે આ માલસન બ્રાન્ચ કેનાલની અંદર હનુમાન જયંતિના દિવસે યજ્ઞ યોજવામાં આવ્યો છે. ખાસ કરીને હનુમાન દાદાને વિનંતી છે કે વાયુ વેગે ગાંધીનગર જઈને ગુજરાત સરકારને, મુખ્યમંત્રીને, સિંચાઈ મંત્રીને સદબુદ્ધિ આપે અને આ વિસ્તારના લોકોએ, ખેડૂતોએ કરોડો રૂપિયા ખર્ચીને બિયારણના, ડીઝલના અને અહીંયા જ્યારે બાજરી, રજકો જેવા ખેડૂત અને જે પશુપાલન નિર્ભર થાય એના માટે જે ખેતી કરવામાં આવી, પિયત કરવામાં આવ્યું છે.
જય જવાન જય કિસાન. આજે ખેડૂતો ભેળા થઈ અને એક યજ્ઞ કરવામાં આવ્યો છે કે કેનાલની અંદર પાણી બંધ હોવાથી, એટલે કોઈ રાજકીય પાર્ટી રીતે કોઈ નથી, કોઈ આમાં ભાજપ નથી, કોઈ આમાં કોંગ્રેસ નથી, બધા ખેડૂતના દીકરા તરીકે ખેડૂત ભેળા થઈ અને પાણીની માંગણી કરી રહ્યા છે.
તો સરકારને પાણી નહોતું આપવું તો મહિના પહેલાં જાહેર કરી દેવું હતું કે અમે ઉનાળામાં પાણી નથી આપવાના, કોઈ ખેડૂતો સિંચાઈ કરતા નહીં. પણ સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી, ભાજપના નેતાઓ દ્વારા જાહેરાત કરવામાં આવી કે પાણી આપવામાં આવશે ત્યારે ખેડૂતોએ પિયત કર્યું છે.
પણ વારંવાર રજૂઆત કરવા છતાં, આવેદન પત્ર આપવા છતાં હજી સુધી આ સરકાર કે તંત્રની આંખ ખોલતી નથી.
અને હવે અડધી સિઝને અત્યારે છેલ્લા 10 દિવસથી પાણી બંધ કરવામાં આવ્યું છે.
એટલે જે દિવસે પેટા ચૂંટણી હતી તે દિવસે આખા ગુજરાતનું મંત્રીમંડળ કોઈ ઘરે ઘરે ગલીઓ ગલીએ ફરતા હતા.
કોંગ્રેસની સરકાર હતી, અહીંયાના ધારાસભ્ય કોંગ્રેસના હતા, 7 વર્ષમાં ક્યારે ઉનાળામાં પાણી બંધ કરવામાં ના આવ્યું.
તે દિવસે પણ બધાને ફોન નંબર આપી લીધા હતા અને એવું કહેતા હતા કાલે રાતે કોમ પડે તો કહેતો.
અને આ પેટા ચૂંટણીની અંદર સરકારે વચનો આપ્યા, મુખ્યમંત્રીથી મંત્રીથી લઈ ભાજપના આગેવાનો કે તમારો વિકાસ કરશો, આ વિકાસથી વિનાશ તરફ લઈ જઈ રહ્યા છે.
એટલે અમારે તમારી પાસે મોટો હકાબો નથી, અમારે તો ખેડૂતોને પાણી જોઈએ છે. એટલે 20 દિવસ પૂરતું તમે પાણી ચાલુ કરો તો ખેડૂતો બચી શકે અને ત્યારે 35 થી 40 રૂપિયા લીધા પણ પૂરો નથી.
આજે કરોડો રૂપિયાનું નુકસાન ખેડૂતોને જઈ રહ્યું છે. એટલે હું તો આપ હનુમાન દાદાને વિનંતી કરું, વાયુ વેગે ગાંધીનગર જાઓ, સરકારને સદબુદ્ધિ આપો, નકા આ વિસ્તારના ખેડૂતોની હાય આ સરકારને ક્યાંય છોડવાની નથી.
એટલે અમે સરકારશ્રીને વિનંતી કરીએ છીએ ખેડૂતો દ્વારા કે યુદ્ધના ધોરણે તમે તરત પાણી ચાલુ કરો, નહીતર ખેડૂતો ઉગ્ર આંદોલનો કરશે અને એનો તંત્ર અને સરકાર એમને જવાબદાર રહેશે.
ગઈ વખતે લોકસભાની ચૂંટણી હતી તો પાણી આપ્યું.
જય જવાન જય કિસાન.
આનંદીબેન મુખ્યમંત્રી હતા, 75 મીટર જ્યારે ડેમની સપાટી હતી ત્યારે પણ ઉનાળામાં પાણી આપ્યું, ત્યારે અત્યારે ડેમની સપાટી પણ ડબલ છે, તો શા માટે અન્યાય કરો છો? હવે તો આ વિસ્તારના લોકોએ તમને ધારાસભ્ય તરીકે બંને વિસ્તારમાં ચૂંટી મૂક્યા, તો પણ શા માટે અન્યાય કરી રહ્યા છો એ ખબર નથી પડતી. હું આપના માધ્યમ સરકારને, મુખ્યમંત્રીને બે હાથ જોડીને વિનંતી કરું છું, મહેરબાની કરીને આ વિસ્તારના ખેડૂતોને હાય ના લેશો, નુકસાન ના કરશો. અત્યારે ઘાસચારો બળી રહ્યો છે, જો એક બે દિવસમાં પાણી ના મળ્યું તો કરોડો રૂપિયાનું આ વિસ્તારના ખેડૂતોને નુકસાન થવાનું છે. તમને હારા માટે લાયા હતા, કોકને નુકસાન કરવા માટે નતા લાયા. અને જો હું તો કહું છું, તમે ભાજપના ચૂંટાયેલા ધારાસભ્યોને તમને આ વિસ્તારમાં પાણી ના આપતા મુખ્યમંત્રીની ઓફિસની બહાર ધરણા કરો. ગમે તે પક્ષનો મુખ્ય, મારા પક્ષનો હોય તો પણ મારા વિસ્તારના લોકોના હિત માટે કહીને સરકાર સામે લડવું પડે, લડવું પડે. બેસી જાઓ, કેમ નથી બેસતા? અને તમારામાં જો તાકાત હોય તો મુખ્યમંત્રીની ઓફિસની બહાર બેસો ને તો કહેજો, અમે બધા પણ ખેડૂતો ત્યાં આવશું તમારા સપોર્ટની અંદર, કે આ વિસ્તારના લોકોના માટે કોંગ્રેસ ભાજપ ના હોવું જોઈએ. એ માટે સરકારને વિનંતી છે ને જો અહીંયાના લોકપ્રતિનિધિઓને પણ વિનંતી છે કે તમને જે લોકોના કલ્યાણ માટે ચૂંટીને મૂક્યા છે, માત્ર આંગળીઓ ઊંચી કરવા માટે નથી મૂક્યા, તો તાત્કાલિક ધોરણે પાણી છોડાવો. એ સૌને હનુમાન દાદા આજના દિવસે સદબુદ્ધિ આપે. એ
પાણી નહીં છોડવામાં આવે તો કોંગ્રેસ શું કરશે?
આગામી સમયમાં પાણી નહીં છોડવામાં આવે તો હાલમાં જ્યાં પણ સરકારનો કાર્યક્રમ આ વિસ્તારોમાં હશે ત્યાં અમે એનો ઘેરાવ કરશું.